ક્યાં ગામથી આવ્યા મળી તમે?
ભાદરોડ.
ભાદરોડથી. અને કયા સમાજમાંથી આવ્યા મળી?
આમ રહીએ કાં.
કયા સમાજમાંથી આવ્યા એમ? દેવીપૂજક કે એમ અમારું
દેવી.
હા, મેલડીમાં પૂજી.
કહેવાનું મળે. પણ એમની તમે દેવીપૂજક સમાજમાં છો કે એમ?
હા, હોય હોય.
હા.
હા, તો એમ અમે કઈ દેવીપૂજક સમાજમાં તમે આવ્યા ને મળી, તો મેં તમારી હારે કાંઈ મારી જુદવારો કે કાંઈ આફટ સાઈડ કે એવું તમને લાગ્યું અહીંયા કાંઈ?
હા.
નહીં.
ના ના.
અત્યારે તમે ક્યાં બેઠા?
અહીં તમારા મઢમાં જ છે.
અમારા મઠમાં, અમારા ઘરમાં જ બેઠા ને?
હા.
હા.
તો તમારી હારે મારી મેં કાંઈ જુદવારો રાખ્યો
નહીં.
ના
કે હું અમે આફટ સાઈડ છે કે એવું કાંઈ અમારામાં દેખાય તમને મારી?
ના ના ના.
પછી જવો તમને નથી દોરો આપ્યો, નથી કાંઈ ભભૂતિ પાય કે નથી કાંઈ તમને દાણા આપ્યા,
ના ના ના, કાંઈ કાંઈ
બરોબર.
તમને મારા માતાજીનું નામ લીધું, તમને હાથ પગ બહુ દુખતા, તમે ઘણે ઠકાણે ગયા છો, અત્યારે તમને કેમ છે મળી?
નહીં. ના, બેઠી બાપા પરોઠી વાળાને સારું છે.
તમારે મોઢે કહો તમે મળી કે કેમ તમને રહ્યું એમ?
ના ના, સારું છે ભાઈ, સારું છે. નકર લુલી લુલી જ આવી ભાઈ.
હા, એમ એટલે તમે તમારા મોઢે કહો મળી કે કેમ રહ્યું કેમ નહીં.
ના,
અમે તો જો ભવા
ના, હારે.
દાદા છે.
કોઈ ભગવાન નથી મળી, આજે મટાડે છે એ માતાજી મટાડે છે.
બરોબર.
એટલે મેં તો એમ કહી મળી તમે એમ તમારા સમાજને કોઈ પણ સમાજને કાંઈ દુઃખ તુકારો હોય તો તમારે કહેવાનું રહે કે ભાઈ ના કાંઈ આ દાદા લેતા નથી,
હા.
બરોબર બરોબર.
કોઈ જાતનું કાંઈ કરતા નથી, માતાજીની શ્રદ્ધાથી મટી જાય છે.
મને એક ભાઈએ કીધું ને તો અમે આવ્યા કાઠિયાવાડમાં, આમ પરદેશથી આવ્યા ને, તો કે હું આ લુલી થઈ ગઈ ને હાથ મારા પગ, તે મને કે તારે હવે સાંધણમાં બેવું નથી કે ના, બહુ વખાણે છે કે બાપુ કે.
હા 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 હા. ક્યાં ગામનું કીધું હતું તમને?
એ ઓલાના
બેલમપુરનું.
બેલમપુર.
બેલા પર તે કીધું આપણને, પણ આપણે એ બબલાની વહુના હારીએ કીધું.
હા, પાદરગઢથી.
હા, પાદરગઢથી મને કીધું.
હમ
તો હું એ કે ને હાલને આપણે પાછા જઈએ ને પછી સારું થતું હોય તો જઈએ.
પાછા તીસણી તો મોવાથી પાછા હાજર વી આવ્યા ઘરી.
હમ.
તે
પછી આમાં જો ઘણા ભવા ઓલું કરતા હોય, ખોટું કરતા હોય કે ભાઈ અમે આફત સેટ નથી, નામ નથી ને તેમને ના માણસ જોરાવા જાય તેને બહાર બેહાડે ને એવું
હા હા. હા.
હા હા હા.
કરે. અહીંયા હું એવું કરું છું મળી?
ના બાપા ના, અમે તો
નહીં.
તમારા માતાજી રાખીને તમે વાત કરજો
બોલાવીને આવ્યા.
બરોબર.
ના બાપા ના, અમે તો
કે અમને તમારા સમાજની અંદર તમારે એવું કહેવાય કે ભાઈ ન્યા અમે જતા પણ અમને કોઈએ જુદવારો અમારી હારે કાંઈ રાખ્યો નથી અને અમને ભેગા બેહાડ્યા, માતાજીના મઢમાં બેહાડ્યા અને અમે માણસની સેવા જ કરવા માંગીએ છીએ.
ના ના બાપા ના. હા.
મારી પાસે તરી પાંત્રી ગાવું છે, હું ગાવું સારી, મારું ગુજરાન નકારું છું, મારે કોઈનું કાંઈ જોતું નથી
બરોબર.
બસ.
અને હું કોઈને કાંઈ દેતો નથી. મારી માની શ્રદ્ધાથી તમને સારું થાય તો
બરોબર.
હાસી.
તમને મેં કાંઈ આપ્યું જ નથી ને, દોરો નથી આપ્યો, કાંઈ દાણા નથી આપ્યા, કાંઈ ભભૂતિ નથી આપી કે કોઈ શોખી નથી આપી, કાંઈ કર્યું તમને મારી માતાજીની શ્રદ્ધાથી સારું થઈ ગયું ને.
ના ના, કાંઈ નથી આપ્યું. ના ના. સારું થઈ ગયું.
મારી હાથ કેટલો નતો થતો તમારે?
અરે આમ નતો થતો, આમ જો આટલો હાથ નતો થતો, પણ હવે થાય છે.
હવે કેટલો વયો જાય, વાહે વયો જાય છે તો અમારે ફેર કહેવાય ને તમને ઘણો.
હા, આવી જાય છે એટલે. હા હા, ઘણો ફેર થઈ ગયો ભાઈ. પરોઠી વાળી નહીં નથી બે ત્યાં પરોઠી વાળી.
તો એ માતાજીની જો શ્રદ્ધા અને માતાજીની દયા એટલી તમારી માથે ભલું કરે માતાજી. જય શક્તિ માતા.
ભલે, જય મારી માં, જય મારી.
જય મા.